નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે કામવાળી બાઈ સાથે ડૉક્ટરે લગ્ન કર્યા બનેલી ઘટના. સૌરાષ્ટ્રના એક મોટા અને પ્રગતિશીલ શહેરની આ ઘટના છે, જ્યાં એક તરફ ઊંચી ઇમારતો, ખાનગી હોસ્પિટલો અને વૈભવી જીવન જીવતા લોકો હતા અને બીજી તરફ એ જ શહેરમાં એવી અનેક જિંદગીઓ પણ હતી જે રોજ સવારના સૂરજ સાથે ઉઠીને સંઘર્ષનો ભાર ખંભે ઉઠાવતી હતી. આ શહેરમાં લોકો નામ, પૈસા અને હોદ્દાથી ઓળખતા હતા, દિલથી નહીં. અહીં કોઈ ડૉક્ટર હોય તો તેને ભગવાન માનવામાં આવતો અને કોઈ કામવાળી બાઈ હોય તો તેને માણસ પણ પૂરી માનવામાં આવતું નહોતું. આ વાર્તા છે એવા જ એક ડૉક્ટરની અને એવી જ એક કામવાળી બાઈની, જેની મુલાકાતે સમાજની આંખો ખોલી નાખી હતી. ડૉક્ટર અક્ષય મહેતા. નામ બોલતા જ શહેરમાં માન વધી જાય એવું નામ. હૃદયરોગના નિષ્ણાત, પોતાની ખાનગી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના માલિક, વિદેશમાં ભણેલા, લાખો રૂપિયાની કામ, વિશાળ બંગલો અને સમાજમાં ખૂબ માન સન્માન. પરંતુ આ બધી સુવિધાઓ વચ્ચે પણ ડૉક્ટર અક્ષયનું જીવન ખાલી લાગતું. તેમની ઉંમર 35 વર્ષની હતી, પરંતુ જીવનમાં ખુશી ક્યારે ખોવાઈ ગઈ હતી. મા બાપનું બાળપણમાં જ અવસાન થયું હતું. લગ્ન માટે ઘણા સંબંધો આવ્યા, પરંતુ તેમને બધામાં એક પ્રકારની બનાવટ અને સ્વાર્થ જ દેખાયો. બીજી તરફ હતી સીમા. કોઈ મોટું અટક નહીં, કોઈ ઓળખ નહીં. સીમા એક ગરીબ પરિવારમાં જન્મેલી. નાની ઉંમરે જ પિતા ગુમાવેલા, માતા બીમારીમાં ચાલ્યા ગયા અને નસીબે તેના ખંભા પર નાના ભાઈ બહેનની જવાબદારી મૂકી દીધી. ભણવાની ઈચ્છા હતી, સપનાઓ હતા, પણ ગરીબી સામે સપનાઓ પણ હાર માની જાય છે. સીમાએ જીવન ચલાવવા માટે કામવાળી બાઈ તરીકે કામ કરવાનું શરૂ કર્યું. એક દિવસ સીમાએ એક મોટા બંગલામાં કામ મળ્યું. બંગલો એટલો મોટો કે તેના જેવા ઘરમાં તો સીમા ક્યારે પગ પણ મૂક્યો ન હતો. સફેદ દિવાલો, માર્બલનું ફર્શ, શાંતિ અને સુગંધ. અને એ બંગલો હતો ડૉક્ટર અક્ષયનો. સીમા જ્યારે પહેલીવાર ત્યાં ગઈ ત્યારે તેને માથું ઝુકાવીને કામ શરૂ કર્યું. તેના હાથમાં ઝાડુ હતું અને મનમાં ડર કે અહીં કોઈ ભૂલ ન થઈ જાય. ડૉક્ટર અક્ષયને શરૂઆતમાં તો ખબર પણ નહોતી કે ઘરમાં નવી કામવાળી બાઈ આવી છે. તેમને તો રોજની જેમ વહેલી સવારે હોસ્પિટલ જવાનું હતું. પરંતુ એ દિવસે જ્યારે તેઓ રૂમમાંથી બહાર આવ્યા ત્યારે ઝાડુનો અવાજ સંભળાયો. એ અવાજમાં કંઈક અલગ લાગ્યો. કોઈ અણઘટના નહોતી, કોઈ વ્યવસ્થા નહોતી. બધું શાંતિથી, સમજદારીથી થતું હતું. અક્ષયે નજર ઉઠાવી અને પહેલી વાર સીમાને જોઈ. ફાટેલું જૂનું સાડી, માથા પર પલ્લો, આંખોમાં થાક. પણ એ થાક પાછળ એક અજીબ શાંતિ હતી. એવી શાંતિ જે મોટા શહેરોમાં ચહેરાઓ પર ભાગ્યે જ જોવા મળે. સીમાએ નજર ઉઠાવી તો તરત માથું ઝુકાવી દીધું. "નમસ્તે સાહેબ." એના શબ્દોમાં ડર નહોતો, પણ સંસ્કાર હતા. એ દિવસ પછી સીમા રોજ આવવા લાગી. તે બોલતી ઓછી, કામ વધુ કરતી. પણ ચોખ્ખું વાસણ ચમકતા અને રસોડામાં ક્યારેય કંઈ ખોટું ન પડે. ડોક્ટર અક્ષય ધ્યાન આપવા લાગ્યા. આ કામવાળી બાઈ બીજી જેવી નહોતી. એમાં કોઈ લાલચ નહોતી, કોઈ ફરિયાદ નહોતી. એક દિવસ અક્ષયે જોયું કે સીમા રસોડામાં કામ કરતી વખતે હાથ કાપી બેઠી. લોહી વહેવા લાગ્યું, પણ સીમાએ કામ અટકાવ્યું નહીં. અક્ષયને આ જોઈને ગુસ્સો આવ્યો. "તુરંત કામ છોડો," એમણે કહ્યું. સીમા ડરી ગઈ. "સાહેબ, કામ બગડશે," એટલું જ બોલી. ડોક્ટર અક્ષયે એને હાથ પકડીને ખુરશી પર બેસાડી. પોતે ડોક્ટર હોવા છતાં એ ક્ષણે માત્ર એક સંવેદનશીલ માણસ બની ગયા. તેમણે ઘાવ સાફ કર્યો, દવા લગાવી. સીમાની આંખોમાં પાણી આવી ગયું. કોઈએ તેને આજ સુધી એવી રીતે સ્પર્શ કર્યો નહોતો. માન આપીને, "તમે માણસ છો, મશીન નહીં." અક્ષયના શબ્દો સીમાના દિલમાં ઊંડે ઉતરી ગયા. આ ઘટના પછી કંઈક અલગ બદલાઈ ગયું. સીમા ડરતી નહોતી અને અક્ષય ખાલી લાગતા નહોતા. ક્યારેક વાતચીત થવા લાગી. સીમાના જીવનમાં દુઃખ, તેના ભાઈ-બહેન, તેના સપનાઓ, બધું જ અક્ષયના સાંભળતા. કોઈ દયા નહીં, કોઈ ઉપકાર નહીં, માત્ર માન. પરંતુ સમાજ બધું જોઈ રહ્યો હતો. પાડોશીની આંટીઓ, સંબંધીઓ, હોસ્પિટલનો સ્ટાફ, બધાને આ નજીકતા ખટકવા લાગી. "ડોક્ટર સાહેબ કામવાળી સાથે વધારે વાત કરે છે," એવી ચર્ચાઓ શરૂ થઈ. કોઈએ કલ્પના પણ નહોતી કરી કે આ ઝાડુની અવાજ એક દિવસ સમાજના કાન ફાડશે. એક સાંજે અક્ષય ઘેર મોડા આવ્યા. સીમા કામ પૂરું કરીને જતી હતી. અક્ષયે પૂછ્યું, "તમે ક્યારે ખુશ છો?"
સીમા થોડી ક્ષણે ચૂપ રહી, પણ પછી બોલી, "ખુશ માટે સમય જ નથી સાહેબ, જવાબદારીઓ છે." આ શબ્દોએ અક્ષયને અંદરથી હલાવી નાખ્યા. એ જ રાત્રે અક્ષયે એક નિર્ણય કર્યો, જે નિર્ણયથી આખું શહેર હચમચી જશે, સમાજનું ઘમંડ તૂટી જશે અને એક કામવાળી બાઈનું જીવન સદાકાળ માટે બદલાઈ જશે. ડોક્ટર અક્ષય મહેતાએ જે નિર્ણય કર્યો હતો એ કોઈ સામાન્ય નિર્ણય નહોતો. એ માત્ર એક માણસનું મનોબળ નહોતું, એ સમાજ સામે ખુલ્લો પડકાર હતો. એ રાત્રે જ્યારે તેઓ પોતાના બંગલાની બાલ્કનીમાં ઊભા હતા, ત્યારે શહેરની લાઇટો ઝગમગતી હતી, પણ તેમના મનમાં અંધકાર હતો. વર્ષો સુધી તેમણે દર્દીઓના હૃદય સાચવ્યા હતા, પણ પોતાનું હૃદય ક્યારેય સાંભળ્યું નહોતું. આજે પહેલીવાર તેમને લાગ્યું કે જો હવે પણ પોતાના મનને ન સાંભળે તો આ વૈભવી જીવન વ્યર્થ છે. બીજા દિવસે સવાર પડતા જ અક્ષયે પોતાની કાકી, જે તેમના ઘરમાં તમામ વ્યવહાર સંભાળતી હતી, એને બોલાવી શાંતિથી સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, "મારે લગ્ન કરવા છે." કાકીના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. "અરે વાહ! છેલ્લે ભગવાને સાંભળ્યું. છોકરી કોણ છે?" અક્ષયે થોડી ક્ષણ શ્વાસ લીધો અને બોલ્યા, "સીમા." એ એક શબ્દે આખા ઘરમાં તોફાન મચાવી દીધું. "કઈ સીમા? આપણે ત્યાં કામ કરતી સીમા?" કાકીની આંખો ફાટી ગઈ. "તમે મજાક કરો છો? ડોક્ટર અને કામવાળી બાઈ! સમાજમાં મોઢું બતાવશો કેમ?" અક્ષય શાંતિથી બોલ્યા, "સમાજ મારા સાથે નહીં જીવે, કાકી. મારે જીવનસાથી જોઈએ છે, ન કે દેખાવ." આ વાત પવનની જેમ ફેલાઈ ગઈ. સંબંધીઓ ફોન કરવા લાગ્યા. કોઈ ગુસ્સે, કોઈ મજાકમાં, કોઈ ચેતવણી આપતો. હોસ્પિટલના ટ્રસ્ટીઓ મળવા આવ્યા. "તમારું નામ છે, પ્રતિષ્ઠા છે, દર્દીઓ છે. આ બધું જોખમમાં મૂકો છો." અક્ષયે માત્ર એટલું જ કહ્યું, "જો પ્રતિષ્ઠા માણસને માણસ ન રહેવા દે, તો એવી પ્રતિષ્ઠાનો શું ઉપયોગ?" બીજી તરફ સીમાને હજુ કંઈ ખબર નહોતી. એ રોજની જેમ કામ કરતી, પણ આજે ઘરમાં વાતાવરણ અલગ હતું. લોકોની નજર બદલાયેલી હતી. કામવાળી હોવા છતાં સીમા સમજદાર હતી. એને ખબર પડી ગઈ કે કંઈક ગંભીર વાત છે. સાંજે અક્ષયે એને બેસવા કહ્યું. સીમા અક્ષય બોલ્યા, સીમા અક્ષય બોલ્યા, "હું તને કંઈ પૂછવા માગું છું, પણ જવાબ તમારો સ્વતંત્ર રહેશે." સીમા ડરી ગઈ, "સાહેબ, કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો." "ના," અક્ષયે કહ્યું, "તું મારી જિંદગીમાં શાંતિ લાવી છે. હું તને માન આપું છું અને હું તારા સાથે લગ્ન કરવા માગું છું." સીમાને એવું લાગ્યું જાણે ધરતી ખસી ગઈ હોય. આંખોમાં આંસુ, અવાજ કંપતો, "સાહેબ, તમે શું બોલો છો? હું કામવાળી બાઈ છું. લોકો તમને ગાળો આપશે." અક્ષયે જવાબ આપ્યો, "લોકો તો આજે પણ ગાળો આપે છે. ફરક એટલો છે કે આજે હું સાચો કરું છું." સીમા એ રાતભર ઊંઘી શકી નહીં. તેના મનમાં ભાઈ-બહેન, સમાજ, અપમાન અને પોતાના ડર બધું જ એકસાથે ટકરાતું હતું. એને ખબર હતી કે આ લગ્ન માત્ર બે લોકો વચ્ચે નહીં, આખા સમાજ સામે યુદ્ધ હશે. જ્યારે આ વાત બહાર આવી ત્યારે જે થયું એ કલ્પનાથી પણ વધારે ભયાનક હતું. પડોશીની આંટીઓ સીમાને જોઈને થૂંકવા લાગી. "કામવાળી બાઈએ ડોક્ટરને ફસાવ્યો," એવી વાત થઈ. કોઈએ કહ્યું, "પૈસા માટે નાટક છે." હોસ્પિટલના દર્દીઓએ ફફડાટ કર્યો. કેટલાકે સારવાર લેવી બંધ કરી. મીડિયા પણ પહોંચ્યો. ડોક્ટરનો વિવાદાસ્પદ નિર્ણય હેડલાઇન બન્યો. એક દિવસ તો હદ થઈ ગઈ. સીમા જ્યારે ઘરેથી નીકળતી હતી ત્યારે કોઈએ રસ્તામાં તેને ધક્કો માર્યો. "તમારી જગ્યા બતાવવી પડશે," એમ કહીને અપમાનિત કર્યું. એ દિવસે સીમા તૂટી ગઈ. રડતી રડતી અક્ષય પાસે આવી અને બોલી, "સાહેબ, હું તમારી જિંદગી બગાડી રહી છું. મને જવા દો." અક્ષયે પહેલીવાર ઊંચા અવાજે કહ્યું, "નહીં. જો તું ગઈ તો હું પણ બધું છોડીને આવી જઈશ. હું તારા વગર અધૂરો છું." એ દિવસથી અક્ષય અને સીમા એકબીજાની ઢાલ બની ગયા. અક્ષયે જાહેરમાં કહ્યું કે તેઓ લગ્ન કરશે, ભલે સમાજ સ્વીકારશે કે નહીં. સીમાએ પણ નિર્ણય કર્યો કે હવે ડરવું નથી. અપમાન સહન કરશે, પણ સત્ય છોડશે નહીં. લગ્નની તારીખ નક્કી થઈ. કોઈ સંબંધીઓ આવ્યા નહીં, કોઈ ભવ્ય સજાવટ નહીં, માત્ર થોડા વિશ્વાસુ લોકો. પરંતુ શહેરમાં ચર્ચા એવી હતી જાણે કે કોઈ ક્રાંતિ થવાની હોય. લગ્નના એક જ દિવસ પહેલા એક ઘટના બની. લગ્નના એક દિવસ પહેલાની સાંજ હતી. ડોક્ટર અક્ષય મહેતાનો બંગલો બહારથી શાંત લાગતો હતો, પણ અંદર તોફાન મચેલું હતું. ફોન પર ફોન આવી રહ્યા હતા. મીડિયા બહાર ઊભી હતી.
હોસ્પિટલના ટ્રસ્ટીઓ છેલ્લી વાર મળવા આવ્યા હતા. "હજી સમય છે, ડોક્ટર," એમ એકે કહ્યું. "આ લગ્ન રોકી દો, નહીં તો તમારું બધું બરબાદ થઈ જશે." અક્ષયે માત્ર એટલો જ જવાબ આપ્યો, "બધું બરબાદ થાય તો પણ ચાલશે, પરંતુ આત્મા બચી જવી જોઈએ." બીજી તરફ સીમા પોતાના નાનકડા ભાડાના રૂમમાં બેઠી હતી. હાથમાં સાદું ઝાડુ, આંખમાં ડર અને મનમાં તોફાન. આજ સુધી ઝાડુ પોછા કરતી આ સ્ત્રી આવતીકાલે ડોક્ટરની પત્ની બનવાની હતી. આ વિચારતા જ એને ડરાવતો હતો. એના કાનમાં હજુ પણ લોકોના કટાક્ષ ગૂંજતા હતા, "કામવાળી, લોભી, નાટક કરતી." એણે ભગવાન સામે હાથ જોડ્યા અને મનમાં કહ્યું, "હે ભગવાન, જો હું ખોટી હોઉં તો આજે જ આ બધું બંધ કરી દેજો." એ જ સમયે એક ભયાનક ઘટના બની. સીમાના નાના ભાઈને અકસ્માત થયો. કોઈએ ફોન કરીને કહ્યું, "બહેન, તમારો ભાઈ હોસ્પિટલમાં છે." સીમા ગભરાઈ ગઈ. રડતી રડતી સીધી અક્ષયની હોસ્પિટલે પહોંચી. એ વખતે કોઈ મીડિયા નહોતું, કોઈ સમાજ નહોતો, માત્ર એક ડરેલી બહેન અને એક ગંભીર ડોક્ટર. અક્ષયે પોતાના હાથથી ઓપરેશન કર્યું. કલાકો સુધી સંઘર્ષ પછી બાળક બચી ગયો. જ્યારે સીમાએ પોતાના ભાઈને જીવતો જોયો, ત્યારે એ અક્ષયના પગે પડી ગઈ, "સાહેબ, તમે ભગવાન છો." અક્ષયે એનો હાથ પકડી ઊભી કરી, "નહીં સીમા, ભગવાન નહીં, માત્ર તારો સાથી." આ ઘટના પછી સીમાનું દિલ મજબૂત બની ગયું. એણે નક્કી કર્યું કે હવે કોઈ અપમાન, કોઈ ડર એને અટકાવી શકશે નહીં. લગ્નનો દિવસ આવ્યો. સાદી વિધિ હતી. કોઈ બેન્ડ બાજા નહીં, કોઈ ભવ્ય મંડપ નહીં. મોટા દર્દીઓ, બે ચાર સહયોગીઓ અને સીમાના ભાઈ બહેન. સમાજમાંથી કોઈ આવ્યું નહીં. મીડિયા દૂર ઊભી હતી, રાહ જોતું કે આ લગ્ન તૂટે. જ્યારે સીમા સાદા સાદા ઝાડામાં મંડપમાં આવી, જ્યારે એની આંખોમાં ડર નહોતો, માત્ર ગૌરવ હતું. ડોક્ટર અક્ષયે જ્યારે એને મંગળસૂત્ર પહેરાવ્યું, ત્યારે એ ક્ષણે એવું લાગ્યું કે વર્ષો જૂના ભેદભાવની દિવાલો તૂટી રહી છે. લગ્ન થયા. શહેરમાં તોફાન મચી ગયું. કેટલાકે કહ્યું, "આ તો નાટક છે." કેટલાકે કહ્યું, "ડોક્ટર પાગલ થયો છે." પરંતુ સમય ધીમે ધીમે બધું બદલી દે છે. લગ્ન પછી અક્ષયે એક મોટો નિર્ણય લીધો. તેને પોતાની હોસ્પિટલમાં કામ કરતી તમામ કામવાળી બહેનો, સફાઈકર્મીઓ અને નર્સોને નિયમિત પગાર, માન અને ઓળખ આપી. સીમા માત્ર ડોક્ટરની પત્ની બનીને નહીં બેઠી. એને ગરીબ સ્ત્રીઓ માટે શિક્ષણ અને આરોગ્યની યોજનાઓ શરૂ કરી. એક દિવસ એ જ પાડોશીની આંટીઓ, જેઓ સીમાને અપમાનિત કરતી હતી, એ જ હોસ્પિટલમાં સારવાર માટે આવી. એ દિવસે સીમાએ કોઈ અપમાનનો બદલો લીધો નહીં. એને નમ્રતાથી સેવા કરી. ત્યારે લોકોને સમજાયું કે મોટાઈ કપડાં કે હોદ્દાથી નથી, દિલથી આજે છે. થોડા વર્ષોમાં ડોક્ટર અક્ષય અને સીમા શહેરના સૌથી માનનીય દંપતી બની ગયા. મીડિયા હવે તેમને સાહસ અને સંવેદનાનું ઉદાહરણ કહેવા લાગ્યું. દર્દીઓ પાછા આવ્યા. સમાજ ચૂપ થઈ ગયો. એક સાંજે સીમા બંગલાની બાલ્કનીમાં ઊભી હતી. હાથમાં ઝાડુ નહોતું, પણ એની આંખોમાં હજુ પણ એ જ વિનમ્રતા હતી. અક્ષય પાસે આવ્યો અને બોલ્યો, "જો એ દિવસે તું મારા ઘરમાં ઝાડુ ન લગાવતી, તો મારી જિંદગી ક્યારેય સાફ ન થાત." સીમાએ હળવો સ્મિત આપ્યો. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક રચના કરવામાં આવી છે. આમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. આભાર મિત્રો.